તો સ્વાગત એક બાર ફિર સે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. વ્લોગ તો થી મગર એક વાત કહેવા ચાહું કે અબાર ગુજરાતના અંદર એક બહોત ही ખતરનાક વાળી ઠાકોર સમાજની ગવર્મેન્ટ સરકાર થકી ખૂબ વિરોધ ચાલી રહ્યો. તો આપણે બી વિક્રમ ઠાકોર હાથી જઈએ અને વિક્રમ ઠાકોર હાથી જ રહેવાના. ગુજરાતનો હાવજ વિક્રમ ઠાકોર હતો ને રહે. તો પ્રોબ્લેમ હું તમને ઓલરેડી ખબર હે, પ્રોબ્લેમ હું તમને બતાડી દઉં કે પ્રોબ્લેમ કોઈ નથી. પ્રોબ્લેમ એ વાતની હતી કે ગુજરાતના અંદર ગુજરાત ગવર્મેન્ટ વિધાનસભાના અંદર એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અવોર્ડવાળો, ઠીક હે. તો સભી કલાકારોને ઇન્વાઇટેશન કર્યું હતું. ગુજરાતના અંદર જેટલા બી મોટા મોટા કલાકાર હી, જેટલા બી મોટા મોટા સિંગર હી, વિડીયો એક્ટર હી, ફિલ્મ એક્ટર હી, બધા જેટલા મોટા મોટા હી માણસો જે કલાકારો હિસ્ટ્રીમાં એ બધા બોલાવવામાં આવ્યા હતા. તો એમાં એક દિક્કત છે કે ઠાકોર સમાજનો એક બી કલાકાર નહીં મળે એને ઠેકને. તો હું એવું ગવર્મેન્ટની એવું હું લાગ્યું કે હું કોઈ ઠાકોરમાં કોઈ કલાકાર જ થી હે, વિક્રમ ઠાકોર નતો હે. જો કે ફિલ્મ અગર ગુજરાતના અંદર ફિલ્મ દેખી જાય ને તો વિક્રમ ઠાકોર સિવાય મને તો કોઈની ફિલ્મથી ગમતી. વિક્રમ ઠાકોર ઓલવેઝ કિંગ. તો પછી ઓણની ગવર્મેન્ટ સરકારને ખુદ વિચાર રાખવો પડતો. એ વિધાનસભાના અંદર જેટલા બી કાર્યકર્તા હતા એણે ખુદને ખુદ વિચાર રાખવો પડતો કે જૈસે કે યાર બોલાવી તો બધાને જ બોલાવવા પડતા. એના અંદર સબ કલાકાર હતા. વિક્રમ ઠાકોરની છોડીની ઠાકોર સમાજનો એક બી કલાકાર નહીં મળે. બાકી સબ કિંજલ દવે, ગમન સાથલ, રાકેશ બારોટ, પછી ગીતા રબારી, જૈસે કે મોટા મોટા જે કલાકાર હતા સબ હતા. પણ વિક્રમ ઠાકોરની પ્રોબ્લેમ એ નથી કે મને નહીં બોલાયો. જૈસે કે યાર એટલે બિન બુલાય મહેમાન તો કોઈ થાય જ નહીં, ખબર હે ને તમને. પણ પ્રોબ્લેમ એ હતી કે ઠાકોર સમાજનો એક બી કલાકાર એના અવોર્ડ ફંક્શનમાં ગવર્મેન્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું એમાં કોઈ નહોતો. ઠાકોર સમાજનો કોઈ કલાકાર જ નહીં મળે તો વિરોધ તો થવાનો ને યાર, હે. જેમ કે ઓલરેડી બંદા પડ્યા હી, ઓલરેડી હાવજ પડ્યો ગુજરાતનો, તો પછી મારા ઠેહાના નહીં બોલાવી તો પછી કાળ નહીં સડી હે. વિક્રમ ઠાકોર નહીં બોલાવતા તો બીજા કોઈ બી ઠાકોર સમાજનો કલાકાર જતો તો આપણી સમાજનો જો એમ તો લાગતું કે, પણ ના, ऐसा तो नहीं है। जो हम भी Vikram Thakor के साथ है, मैं भी राजस्थान से हूँ, मगर हम विक्रम ठाकुर का पूरा पूरा सपोर्ट करते हो। એની વાતનો ન્યાય જોવે કે ચમ નહીં બોલાયા બસ, ઠીક હે. નહીં તમે જોવો આ પૂરા વિડીયો જોવો, હું તમને બતાડું હું મામલો છે તો પૂરો દેખો, તમે વિડીયો જોવો.
પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી હું.
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે ને તમને બધાને ખબર પણ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ.
આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને, એના માટે જ કર્યું છે.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમારો સંપર્ક કે કઈ કર્યું હતું આ જે
અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવઘણજી છે, અમારા ભૂપતજી છે, ઘણા બધા અમારા શેઠા છે, મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી. ડાયરાઓ કે જે થતું હોય એમાં દરેક કલાકારો હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, તેવો ભેદભાવ શું કામ? તમે એમ કહો છો એક બાજુ કે કલાકારમાં જ્ઞાતિ નથી હોતી, તો ઠાકોર સમાજને પણ ઠાકોર તરીકે અલગ શું કામ મૂકો છો? એને બી તમારી જ્ઞાતિમાં લઈ લો ને, કલાકારની જ્ઞાતિમાં કેમ નથી લેતા?
ઓકે, વિક્રમભાઈને ના બોલાવ્યા એ કારણ છે કે અન્ય જે ઠાકોર સમાજના અન્ય કલાકારોને પણ નથી બોલાવ્યા?
જો મને ના બોલાયો એ કારણ નથી, કેમ કે આવું તો મારી જોડે ઘણા વર્ષોથી થઈ રહ્યું છે, થતું આવ્યું છે, થતું રહેશે બી ખરું, ખબર નહીં. પણ મેં મારું વ્યક્તિગત હતું એટલે મેં કદી એ સવાલ ઉઠાવ્યો નહોતો. પણ જ્યારે આ વાત
તો આ કુછ મામલો હૈ. તો યાર ખેર હમ Vikram Thakor કે સાથ હૈ નહીં, તમે બી વિક્રમ ઠાકોરને આપણે ઠાકોર સમાજના હાથી હૈ. તો લેડો જોઈએ હું થાય, ઠીક હે. તો ચલો હેડો, I hope તમને આ વિડીયો પસંદ આવ્યો. પસંદ આવ્યો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નયા વ્લોગ લઈને. તબ તક કે લીએ લવ you, bye bye.